તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો. મિત્રો, આજે હું એક એવું ગીત સંભળાવવાનો છું જે ગીત સાંભળીને ખરેખર મિત્રો તમે એક આંખની અંદરથી આંસુ આવી જશે. જી હા મિત્રો, મફુજી માટે એક ભાઈએ એવું સોંગ ગાવ્યું છે, આલાપ ગાવ્યો છે, જે જોઈને ખરેખર તમે ધ્રુજી ઉઠશો કે આ ભાઈ આવું કેવી રીતે ગાઈ શકે છે. તો મિત્રો, જલ્દીથી તમે આ પહેલાં વીડિયો જુઓ અને પછી આગળ આપણે વાત કરીએ.
મારે તો એક વાત મનમાં
હજી તો ઊભા રહો મિત્રો, પહેલાં આ પણ ક્લિપ જોઈ લો અને પછી તમે ખુશ થજો.
પડી જા એ મારી ઓરતાલી જવું આવો.
બાપો દેરા બાપો. મિત્રો, ફુમતાળજીનું પણ એક નવું સોંગ આવી ગયું છે, જેનું ટાઇટલ મિત્રો છે તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો. તો જલ્દીથી તે પણ સોંગ સાંભળી લેજો. અને મિત્રો, આ ભાઈએ શું એક ગીત ગાયું છે, ખરેખર મિત્રો દિલની અંદરથી ખૂબ જ એમ ગર્વ થાય છે કે ગુજરાતની અંદર પણ આવા લોકો છે અને ગુજરાતની અંદર આવું સારું ટેલેન્ટ છે. તો મિત્રો, તમે જોયો ને આ ભાઈનો અવાજ કે ફુમતાળજીને કેટલા કેરેક્ટરો સારા છે, તેમને મળવા ગયા છે અને મળવા ગયા ત્યારે ફુમતાળજીની ટીમ સાથે એટલે કે મફુજી સાથે તેઓએ આવી રીતે મિત્રો આલાપ ગાયો છે મફુજી માટે. અને મિત્રો, પૂરેપૂરો વીડિયો ઇન્સ્ટાગ્રામની અંદર આવી ગયો છે, જેની અંદર ચેનલનું નામ છે જય ગોગા શોર્ટ્સ, સર્ચ કરીને ફોલો કરી લેજો. પૂરેપૂરો વીડિયો ત્યાં તમને જોવા મળી જશે. અને મિત્રો, આ ભાઈ વિશે તમારું શું કહેવું છે? કારણ કે આ ભાઈને બંને આંખો નથી, દેખાતું નથી, તે માટે મિત્રો ભગવાને કેટલું સરસ મજાનું ટેલેન્ટ આપ્યું છે, કેટલું સરસ મજાનું આ ભાઈ ગાવી રહ્યા છે. આવું ટેલેન્ટ તો કોઈ કલાકાર પાસે પણ નથી હોતું. આ મિત્રો વગર સ્ટુડિયો કે વગર કોઈ મ્યુઝિક સાથે મિત્રો આ કેટલું સરસ મજાનું ગીત ગાવે છે, આપણા માટે મિત્રો ગૌરવની વાત છે. અને મિત્રો, ખાસ કરીને આ ફુમતાળજીનું સોંગ તમે જોવાનું ભૂલતા નહીં, તમને લિંક ડિસ્ક્રિપ્શન.